ત્યારે દાહોદમાં ફરીવાર જર્જરિત શાળા મળ્યા બાદ વહીવટીતંત્રની કામગીરી પર હવે સવાલો થઈ રહ્યા છે. તેના સંબંધમાં શાળાના આચાર્ય દ્વારા શિક્ષણ અધિકારીને જાણ કરવામાં આવી છે. ત્યારે અધિકારીને જાણ કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના બાંડીબારની સગુમ પાટડી પ્રાથમિક શાળાના તમામ ઓરડાઓમાં પાણી ભરાયેલા છે. ત્યારે શાળાના તમામ ઓરડાઓમાં પાણી ટપકતું હોય છે અને દિવાલો તેમજ બીમ પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા છે. ત્યારે 2006થી શાળાના આચાર્ય દ્વારા આ બાબતની જાણ શિક્ષણ અધિકારીને કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ સુરક્ષાના પગલાં ન લેતા એસએમસી સભ્યો દ્વારા બાળકોને ચાલુ શાળાએ ઘરે મોકલવા પડ્યા છે. ત્યારે 1થી 8 ધોરણના તમામ બાળકોને ઓટલા ઉપર શિક્ષણ આપવા માટે શિક્ષકો પણ હવે મજબૂર બન્યા છે.
સગુમ પાટડી પ્રાથમિક શાળા, જેથી સ્કૂલની અંદર પ્રાથમિક શાળાની અંદર જે સ્કૂલના ઓરડાઓ છે જર્જરિત હાલતમાં છે અને જે સ્કૂલમાં બાળકોને બેસવા માટે કોઈ પણ પ્રકારની સગવડ નથી. ઉપરથી પાણી બધા ઓરડામાં ટપકે છે. તો આજે અમે જે વાલી અને એસએમસી બોર્ડના અધ્યક્ષ શ્રી સુરેશભાઈ દ્વારા એક ડિસિઝન લેવામાં આવ્યું છે કે જે તે આ સ્કૂલની અંદર વ્યવસ્થા ના થાય બેસવા માટે ત્યાર સુધી બાળકોને અમે સ્કૂલની અંદર મોકલવામાં આવશે નહીં અને જે તે કદાચ હાનિ થાય તો એનો જવાબદાર કોણ? આજે અમે મધ્યાહન ભોજન પછી જે બાળકોને ઘરે મોકલવાનો જે નિર્ણય લીધો છે વાલીગણ દ્વારા અને સ્ટાફગણને ચર્ચા કર્યા પછી.